ફરી એકવાર AQI Ahmedabad શહેરનો વધ્યો છે અને પરિસ્થિતિ ખરાબ બની રહી છે. પ્રદૂષણનું સ્તર, હવા સૌથી વધુ ઝેરી બનતી જોવા મળી રહી છે. આ જ મામલે ગ્રાફિક્સના માધ્યમથી પણ આપને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે જે પ્રમાણેની હવા અત્યારે અમદાવાદ શહેરની ઝેરીલી બનતી જોવા મળી રહી છે. થલતેજ વિસ્તારનું જે AQI છે તે 244ને પાર ગયું છે. ગ્રાફિક્સના માધ્યમથી કેટલીક વિગતો સમજીએ. પહેલા તો AQI શું છે તે સમજી લઈએ. AQI એટલે એર ક્વોલિટી ઇન્ડેક્સ. આની સાથે જો વાત કરીએ હવે આગળ, આ હવાની ગુણવત્તા સૂચવવાનું કામ કરે છે. તમારા વિસ્તારની હવા કેટલી પ્રદૂષિત છે, કેટલી સારી છે તે AQI સૂચવે છે. હવામાં કેટલું પ્રદૂષણ છે તે સામાન્ય લોકોને સમજાવવા માટે AQI બહાર પાડવામાં આવે છે, જેને આપણે એર ક્વોલિટી ઇન્ડેક્સ કહીએ છીએ. તેના આંકડા બહાર પાડવામાં આવે છે. આ સાથે જ આ પ્રદૂષણના આંકડા પરથી લોકોને સચેત કરવામાં આવે છે કે તમારા વિસ્તારની હવા વધુ ઝેરીલી બની છે, તમારે કેવા કેવા કામો નથી કરવાના, કેવા પ્રયત્નો કરવાના છે જેનાથી હવા શુદ્ધ બને. હવે AQIના માપદંડોની વાત કરીએ તો 0થી 50ની વચ્ચે જો AQI રહે છે તો એ હવાની ગુણવત્તા સારી માનવામાં આવે છે. એની અસર એટલે કે હવા સ્વચ્છ છે, કોઈ જ પ્રકારનું કોઈ પણ વ્યક્તિને, કોઈ પણ ઉંમરની વ્યક્તિને જોખમ નથી તેવું કહી શકાય. 51થી 100ની વચ્ચે જો AQI રહે છે તો એ સંતોષજનક AQI કહી શકાય. બહુ લાંબુ તેમાં ખરાબ અંતર નથી જોવા મળતું. સામાન્ય લોકો માટે ઠીક, ખૂબ સંવેદનશીલ લોકોની હળવી તકલીફ એમાં જોવા મળી શકે છે. 50થી 100ની વચ્ચે જો AQI છે તમારા શહેરનો તો પણ 101થી 200ની વચ્ચે છે તો તેને મધ્યમ કક્ષામાં ગણી શકાય. અને તેને જે લોકોને શ્વાસની તકલીફ છે, હૃદયના પેશન્ટ્સ છે, વૃદ્ધો છે, બાળકો છે, એ લોકોએ 100થી લઈને 200 વચ્ચે જો તમારા વિસ્તારનો AQI છે તો વધારે સચેત રહેવાની જરૂર છે. અહીંયા આપણે વાત કરી રહ્યા છે થલતેજ વિસ્તારની કે જ્યાં 244ને પાર ગયો છે. તમે જો મધ્યમ શ્રેણીમાંથી પણ એ બહાર આવે છે. અતિ ખરાબ હવા એ કહી શકાય, ઝેરી હવા કહી શકાય. અમદાવાદ શહેરના ઘણા વિસ્તારો છે કે જેનો AQI 200ને પાર ગયો છે અને એવા વિસ્તારો છે કે જે મોટા ભાગના રેસિડેન્શિયલ વિસ્તારો છે. આ માપદંડો પરથી એક વાત તો અહીંયા સ્પષ્ટ થઈ ગઈ કે કેવી હવા તમારા માટે સારી છે, કેવી હવા ઝેરીલી છે. આપણે જે વાત કરી રહ્યા હતા 244 AQIની, તમે જુઓ અહીંયા 201થી 300ની વચ્ચે જે વિસ્તારનો AQI છે તેની ગુણવત્તા નબળી માનવામાં આવે છે. શ્વાસની તકલીફ, ખાંસી, આંખમાં બળતરા થઈ શકે છે. બહારની પ્રવૃત્તિઓને આવા જ સમય આ વિસ્તારમાં જો AQI 200થી 300ની વચ્ચે હોય તો બહાર નીકળવાનું પણ ટાળવું જોઈએ, ત્યાં સુધીની વાત કરવામાં આવે છે. 300થી 400ની વચ્ચે જો AQI છે તો એને ખૂબ જ નબળી કક્ષામાં એ હવાને માનવામાં આવે છે. ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. વૃદ્ધો, બાળકો માટે હવા અત્યંત ઝેરી સમાન છે. બહાર નીકળવાનું સંપૂર્ણ પ્રતિબંધ લગાડવામાં આવે જો AQI તમારા વિસ્તારનો 300થી 400ની વચ્ચે છે તો. અને હવે 400થી 500ની વાત કરીએ તો તેને અતિ ગંભીર શ્રેણીમાં મૂકવામાં આવે છે. તેમાં ઘરમાં જ રહેવું, N95 mask ફરજિયાત પહેરવું, બારી બારણા બધું બંધ રાખવું. એટલે આ તમામ AQIના માપદંડો કે જેના પરથી તમે તમારા વિસ્તારની AQI કેટલી છે, તમારે કેવા પ્રયત્નો કરવાના છે તે તમે અહીંયા સ્પષ્ટ રીતે સમજી શકશો. મહત્વની વાત છે કે અત્યારે જે રીતનું પ્રદૂષણ અમદાવાદ શહેરમાં જોવા મળી રહ્યું છે, અમદાવાદ શહેરની હવા દિલ્હી જેવી ઝેરીલી બની રહી હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. આ AQIના માપદંડો, એના પરથી આપણે જાતે હવે નક્કી કરવાનું છે કે પ્રદૂષણ નિયંત્રણમાં લાવવા માટે આપણે શું કરી શકીએ છીએ અને આની સાથે એએમસી તંત્રએ પણ જાગવું પડશે, કારણ કે અમદાવાદ શહેરની હવા હવે દિલ્હી જેવી ઝેરીલી બનતી જઈ રહી છે. આ સાથે જ હવે અમદાવાદની હવા જેટલી ઝેરીલી બની રહી છે, આ મામલે ડોક્ટર્સનું શું કહેવું છે તે પણ સમજી લઈએ.
AQIથી વધારે એક્સપોઝર નહીં રહ્યો અને બચવા માટે પોસિબલ હોય ત્યાં સુધી જે મુવમેન્ટ ઉપર AQI વધારે હોય એ બહાર જવાનો અવોઇડ કરવો જોઈએ. બહાર જવું પડે તો પછી વ્યવસ્થિત માસ્કનો ઉપયોગ કરવો જોઈએ અને મૂળ જે લો ઇમ્યુનિટીના patient, diabetes, blood pressure, heart, kidney, cancer અને બીજા જે ઓલરેડી બ્રોન્કાઇટિસના પેશન્ટ હોય, ઓલરેડી સીઓપીડીના, એ લોકોને આ દૂષિત વાતાવરણમાં બહાર નીકળવો અવોઇડ કરવો જોઈએ અને કોઈ પણ સિમ્ટમ્સ હોય તો તરત ડૉક્ટરની સલાહ મુજબ જ.